નમસ્કાર ખેડૂત મિત્રો, KULDEVI AGRO FERTILIZERS વતી અ, શૈલેષભાઈ કણઝરિયા, સુરેન્દ્રનગર. અમે નગરા ગામની અંદર અ, વિપુલભાઈ મનસુખભાઈ પરાલિયા, જેમને કપાસની અંદર ભૂંડનો ત્રાસ બહુ હતો, તો આપણી પાસેથી એમનો ફોન આવ્યો કે ભાઈ શૈલેષભાઈ, મારે છે ને ભૂંડનો ત્રાસ બહુ છે, તો ભૂંડના ત્રાસ માટે કે થાકી ગયા છે, તમે કંઈક એવો ઈલાજ આપો કે ભાઈ ભૂંડના ત્રાસમાં આપણે થોડી રાહત રહે. તો વિપુલભાઈ, તમે ભૂંડના ત્રાસ માટે defence નામથી જે દવા તમે વાપરી, તો એ તમને defence નામની જે કંઈ દવામાં તમને જેવું રિઝલ્ટ લાગ્યું એવું તમે ખેડૂતોને વાત કરો કે ભાઈ defence નામની દવા જે આવે છે એ શૈલેષભાઈના કહેવાથી આપણે વાપરી હતી અને રિઝલ્ટ કેવું મળ્યું, તમે તમારા ખુદના મોઢે જ તમે ખેડૂતોને કહો.
defence નું રિઝલ્ટ સારું છે બહુ.
બરોબર.
કપાસ હવે આપણે સાંટ્યા પછી ભૂંડડા નથી આવ્યા, નકર તો બહુ કપાસ ભાંગી નાખ્યો હતો.
બરોબર.
એટલે સાંટ્યા પછી લગભગ પંદર વીસ દિવસ થયું, હજી ભૂંડ કે કંઈ એન્ટર અંદર નથી થયું.
પછી ઝાટકો ચાલુ રાખ્યો હતો કે બંધ રાખ્યો?
ના, ઝાટકો બંધ જ છે દસ પંદર દિવસથી.
એટલે તમે defence દવા છાંટ્યા પછી ઝાટકો બંધ કરી દીધો?
ઝાટકો ઝાટકો બંધ કરી દીધો.
એટલે defence દવા નાખ્યા પછી ખેડૂત મિત્રો એમને ઝાટકો બંધ કરી દીધો છે અને તે પછી ભૂંડાઈ પણ આવ્યા નથી.
હા, ભૂંડડા નથી આવ્યા.
તો તમારે ખેડૂત મિત્રો ખાસ કરીને કોઈ પણ પાકની અંદર રોજ ભૂંડનો ત્રાસ હોય ત્યારે કુળદેવી એગ્રોની ખાસ મુલાકાત કરજો. ત્યારે તમારા જે કંઈ પાક જે છે એની tritment કરવા માટે અમારા કુળદેવી એગ્રો મુલાકાત કરજો અને ખાસ કરીને કડવી દવા કુળદેવી એગ્રોમાંથી જ ખરીદવાની છે એવો આગ્રહ રાખી બસ અસ્તુ. જય જવાન, જય કિસાન.